દિયોદરના લોકો માણી રહ્યા છે આનંદ મેળાનો આનંદ. દિયોદરના આંગણે સૌપ્રથમ વખત ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારની રાઇડ્સ, ગૃહિણીઓ માટે ખરીદીના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ સહિત નાના ભૂલકાઓ માટે સેલ્ફી પોઈન્ટ સહિતની અવનવી વ્યવસ્થાઓ સાથે અતિભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આવ્યો રે આવ્યો, દિયોદરના આંગણે આનંદ મેળો આવ્યો. દિયોદર પાંજરાપોળ આગળ સૌપ્રથમ વખત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાના ભૂલકાઓ માટે અવનવી રાઇડ્સ ગોઠવવામાં આવી છે. જોકે યુવાનો માટે અવનવી રાઇડ્સ પણ ગોઠવવામાં આવી છે અને ગૃહિણીઓ માટે ઘર સામાનની ખરીદીના સ્ટોલ તેમજ નાના ભૂલકાઓ માટે રમકડાના સ્ટોલ અને ખાણીપીણીના સ્ટોલ, જંગલ સફારી, સેલ્ફી પોઈન્ટ જેવી અનેક પ્રકારની વ્યવસ્થાઓ સાથે આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.